નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. આંકલાવ તાલુકાના ગંભીરા ગામમાં બની રહેલ નવનિર્માણ આરસીસી રોડના કામમાં બાળ મજૂરી કરતા વીડિયો સામે આવ્યો છે. જ્યારે સમગ્ર વાત કરવામાં આવે તો સરકાર દ્વારા લાખો રૂપિયાની ગ્રાન્ટ પાસ કરવામાં આવે છે, પરંતુ સ્થાનિક તંત્રની પણ બેદરકારીથી નવનિર્માણ થયેલ આરસીસી રોડ બનતા પહેલાં પ્રદીપકુમાર મહેન્દ્રભાઈ પટેલ કપડવંજ નામે ચાલતા કોન્ટ્રાક્ટ, જેમાં સુપરવાઇઝર તરીકે કામ કરતા ચિરાગ પટેલ દ્વારા રોડ બનતા પહેલાં કોઈ જાતનું સાફ સફાઈનું કામ કરવામાં આવેલ નથી, તો શું આ સરકાર દ્વારા ફાળવેલ ગ્રાન્ટના લાખો રૂપિયા વેડફાઈ રહ્યા હોય તેવું લાગી રહ્યું છે, તેવું લોકમુખે ચર્ચા જોર પકડ્યું છે. કોન્ટ્રાક્ટર દ્વારા આવો ઘોર બેદરકારીથી ચાલતો ભ્રષ્ટાચાર જોવા મળી રહ્યો છે, ત્યારે માર્ગ મકાન વિભાગના અધિકારી દ્વારા ક્યારે તપાસ કરવામાં આવશે? જે આરસીસી રોડ બનતા પહેલાં કોઈ જાતની સાફ સફાઈ કરવામાં આવેલ નથી, ત્યારે જો આ કામમાં તપાસ કરવામાં આવે તો સમગ્ર ભ્રષ્ટાચાર સામે આવે તેવું છે. ત્યાં ત્યારે આવી અભ્યાસ કરનારી ઉંમરમાં બાળકો સાથે કામ કરાવતા હોય તે સરકારના કાયદા અને નિયમોને નેવે મૂકી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. તપાસનો વિષય બની રહ્યો છે, કારણ કે સરપંચ લેડીઝ છે, પરંતુ જ્યારે કોઈ પત્રકાર કોઈ મેટરમાં કવરેજ કરવા માટે જાય છે ત્યારે તેઓના પતિ દ્વારા પત્રકારને કાયદા બતાવવામાં આવે છે અને સરપંચ નથી છતાં પત્રકારો પર રોફ જમાવતા હોય છે. છાપો, તમે તમારો ધંધો છે, તમે તમારું કરો, હું મારું કરીશ. તો શું સરકાર દ્વારા આવા કાયદા અને નિયમો વિરુદ્ધ કામ કરવામાં આવતું હોય, જેમાં કોન્ટ્રાક્ટરના ભ્રષ્ટાચાર સામે આવતા હોય છે? સ્થાનિક તંત્રની બેદરકારી અને કોન્ટ્રાક્ટર દ્વારા ભ્રષ્ટાચાર ચાલતો હોવાથી લેબર ડિપાર્ટમેન્ટના અધિકારી દ્વારા સ્થળ પર તપાસ કરવામાં આવી છે. જો આવા ઘોર બેદરકારીથી ચાલતા ભ્રષ્ટાચાર સામે કોઈ કાર્યવાહી કરવામાં નહીં આવે તો ઉચ્ચ અધિકારીઓને લેખિતના રજૂઆત કરવામાં આવશે. Patvi Gujarati News, C O Raj Isufbhai.